હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આ ગેસનું લાઇટર છે એ બંધ થઈ ગયું છે, તો આપણે આને રિપેર કરવાનું છે આજે. જો હું તમને દેખ તો જો આ આપણે ચાલુ થતું નથી, બરાબર? આ આપણે લાઇટર ખરાબ થઈ ગયું છે, બરાબર? તો આ રીતે ચાલુ નથી થતું, જુઓ આ રીતે ચાલુ નથી થતું. તો હવે તમને હું આ લાઇટર રિપેર કરીને બતાવીશ, બરાબર? ચાલો તો કાઢું, જુઓ જુઓ નથી કટ કટ દઈને તિખારો થઈ નથી થતો, બરાબર? એટલે કે બંધ થઈ ગયું છે. જુઓ આ રીતે બંધ છે, બરાબર? તો આને આપણે ખોલીને રિપેર કરશું આજે, બરાબર? તો સૌપ્રથમ મિત્રો આને આપણે કઈ રીતનું છે એ રીતે ખોલી લઈશું, બરાબર? જુઓ, બરાબર, આ રીતે ખુલતા હોય છે, તો આને આવી રીતે આમ ફેરવશું તોય ખુલશે, બરાબર? તો આ લાઇટર કંઈક અલગ રીતે હોય, તો આને જો આ સીપિયા છે એ સીધા કરીને આપણે લાઇટરને ખોલશું, બરાબર? આ રીતની છે, તો આને આ રીતે આપણે ખોલશું. તો તમારે આ ટેસ્ટર એટલે કે આ પૈસ્યું અને એક આ પકડ તમારે લઈ લેવાનું છે, બરાબર? એટલે ખોલવામાં આપણને સરળતા રહે, બરાબર? તો આપણે આ રીતે આના ક્લેમ્પ છે એ સીધા કરી લઈશું. તો આપણે સીધા કરી નાખ્યા છે અને જો આપણે વારાફરતી કાઢતા જઈશું અને લાઇનમાં મૂકતા જઈશું, બરાબર? આ રીતે જો આ રીતે આપણે લાઇનમાં મૂકતા જઈશું આ રીતે, અને આપણે સાફ કરવાના છે, બરાબર? અને કેશ પેપરથી ઘસવાય પડશે. આ રીતે થોડાક ઠપકારશું એટલે નીકળે. હવે તમને દેખાડું આ રીતે આપણે અંદર જગ્યાએ હવે આને આપણે કાઢશું, બરાબર? પતરાનો સીલ છે, જુઓ દેખાય તો હોય છે તમને, એ કાઢશું આપણે અહીંથી દબાવીને, બરાબર? બહુ કડક થઈ ગયો છે, અંદર કાટ ચડી ગયું લાગે છે, તો આપણે આ બે બાજુથી એને જરા જરા લઈ એ રીતે આવી રીતે વજન કરીશું, બરાબર? દબાવશું આ રીતે, બરાબર? તો કાટ નીકળી જાય અંદર, એટલે તો આપણે અહીંથી દબાણ કરશું, પાછું જોઈએ થોડુંક વજનથી તો આપણે આને ધક્કો મારશું, બરાબર? આ રીતે જુઓ અહીંથી જોર લગાવવાનું છે, બરાબર છે? આ રીતે જુઓ આ રીતે જોર લગાવીશું એટલે નીકળશે આપણે. જુઓ આ સ્પ્રિંગ, આ જુઓ પતરાનું વાયસર નીકળે, બરાબર? જુઓ આપણે આ શોક નીકળે, બરાબર? જુઓ આટલું રીતનું આ બધું નીકળ્યું છે, બરાબર? જુઓ આ રીતે તો એટલી વસ્તુ આમાંથી નીકળી, બરાબર. તો આપણે આ લાઇટર ખુલી ગયું છે મિત્રો. તો હવે આપણે આને ઘસવાનું છે, બરાબર. પોઈન્ટ આપણે તો આપણે કંઈ ઘસવા માટે પથ્થર અથવા આ કાચ પેપર છે, બરાબર, તો એથી ઘસ્યું, બરાબર. તો સૌપ્રથમ જો આ જે છે આગળનો, સૌપ્રથમ આગળનો લાઇટરનો ભાગ, તો એને આ રીતે આપણે ખોલી લઈશું, બરાબર. જો આ રીતે લાઇનમાં મૂકવાનું છે એટલે તમને ભૂલાય નહીં, બરાબર. તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું નવા વિડીયો મૂકું તો તમને તરત મળી જાય, બરાબર. તો અત્યારે જ તમે નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, બરાબર. જો આ રીતે લાઇનમાં મૂકો એટલે તમને ભૂલાય નહીં, બરાબર. તો આને આપણે આ જે છે આગળનો સૌ ભાગ, એટલે કે આ જેવો ખીલી રેખો તમને દેખાય છે એને ઘસવાનું છે, બરાબર. આ રીતે જો આ રીતે આમ જેવું આપણે ઘસી લઈશું, આ રીતે આપણે ઘસી લઈશું, જેથી આને આપણને પાવર મળે, બરાબર. તો જુઓ સાફ થઈ ગયો, બરાબર. આને જે કાટ લાગી ગયો તો એ સાફ થઈ ગયો છે, બરાબર. જેથી આપણે ગેસ ચાલુ કરતી વખતે અથવા આને પાણી અડી ગયું હોય ને તો અંદર કાટ ચડી જાય, બરાબર. હવે આપણે જુઓ તમને, તો હવે આપણે આ ઘસાઈ ગયા ખીલી, બરાબર. હવે આપણે આ જે પોઈન્ટ છે જુઓ તમને આ દેખાતું હશે, બરાબર. જુઓ આ રીતે આપણે છૂટું કરી દીધું છે. તો આમાંથી કાઢી અને આ જુઓ અહીંયા કાટ ચડી ગયો ને આપણે એ સાફ કરશું, બરાબર. જુઓ તમને દેખાતું હશે. તો આપણે આને પણ ઘસી લઈશું, આ લવિંગ જેવું ભાગને, બરાબર. તમારે મિત્રો લાઇનમાં મૂકવાનું છે જેથી તમે ભૂલી ન જાઓ, બરાબર. જો ભૂલી ગયા તો પછી ફિટ થવું મુશ્કેલ થઈ જાય, બરાબર. એટલે તમારે લાઇનમાં મૂકી દેવાનું, એટલે તમને ખબર પડી જાય કે કઈ વારા ફરતી આપણે ભાગ જોડવાનો છે, બરાબર. તો પછી હવે આપણે આને ઘસી લીધો આ પોઈન્ટને, બરાબર. તો હવે આપણે પછી આની અંદર નાખી દઈશું, બરાબર. જો આ રીતે છે તો આ રીતે પહેલાં આપણે આને પાતળો ભાગ જવા દીધો, એટલે આ રીતે, પછી આ નાનો ભાગ, પછી આપણે આ વાયસર નાનું અમથું જે પેકિંગ છે એ, અને હવે આ મોટો ભાગ, જો આ રીતે થઈ ગયો. હવે આને મૂકી દઈશું. પછી આપણે આવશે આ, બરાબર, ઉપરનો ભાગ જે છે એને પણ ઘસી લઈએ થોડો, સ્પ્રિંગવાળો ભાગ, બરાબર.
કોઈ ગાભો ભીનો કરીને લૂસવાનું નથી, બરાબર. હવે આપણે આને લગાડી દઈએ પણ, બરાબર. તો સૌપ્રથમ આપણે આ જો આ પેકિંગ હતું એ વાંકું થઈ ગયું, આપણે કાઢ્યું ને એટલે આને પહેલાં મારી આપણે સીધું કરી દઈશું, એટલે સીધું થઈ જાય એટલે પાછું અંદર રહેશે, બરાબર. એટલે આ હતું નહીં રહે. આ રીતે એને ઠોકીને આપણે સરખું કરીશું. ઓલું આપણે ધક્કો મારીને કાઢ્યું હોય ને એટલે આ ત્રાસું થઈ ગયું છે, બરાબર. હવે આ સીધું થઈ ગયું છે. તો હવે સૌપ્રથમ જો આ આ નોઝલ છે, જો આ નોઝલનો ભાગ તમને દેખાતો હશે, બરાબર. જુઓ આ રીતે. તો સૌપ્રથમ આપણે એમાં શું નાખવાનું છે એ તમને કહીએ, બરાબર. તો સૌપ્રથમ આપણે આ રબર લઈશું. પહેલું અહીંથી આપણે છેલ્લે મૂક્યું છે એ પહેલાં લઈશું, બરાબર. તો આ રબર લીધું આપણે, આ જે ખીલી રેખો ભાગ છે ને આપણે અહીંથી ઘસ્યો હતો, બરાબર. હવે આપણે અહીંયા નાખશું આ રીતે, આ રીતે. પછી આ નાનું અમથું જે પોઈન્ટ છે આવો આ એ નાખી દઈશું, બરાબર. પછી આપણે થોડુંક દબાવી દઈશું, જેથી આપણે ધક્કો માર્યો ને એ વખતે બહારના ભાગમાં આવી ગયું હતું, બરાબર. જો હવે બહાર આવી ગયું થોડું. હવે આપણે આ જે ભાગ હતો એની ઉપર હતો, બરાબર, આ રીતે. તો આપણે આ રીતે નાખી દઈશું. જો આ રીતે થઈ ગયું. આ એક આ આપણું એક સેટઅપ પૂરું થઈ દઈશું, બરાબર. જો આની અંદર એક રબરની રિંગ છે સૌ પ્રથમ, બરાબર. તો એ આપણે કાઢી ફરીવાર નાખવાની રહેશે, બરાબર. જો આ રીતની આ લોખંડની રિંગ છે આવી, એને આપણે અહીંયા લગાડશું આ રીતે. જો આ રીતે. હવે અહીંયા આપણે આ રીતે ચડાવશું. હવે આપણે આ પતરાની રિંગ છે એ પણ આ પાછળ લગાડી દઈશું, બરાબર. આ રીતે ધીમે ધીમે આ ધક્કો મારવો પડશે, બરાબર. પતરાની રિંગને ત્રાસી હોય તો સીધી કરી દેવાની છે, બરાબર, આ રીતે. તો જુઓ અહીંયા આપણે લાઇટર આ રીતે ભાગ પેલો આપણે પાર્ટ એટલે કે પેલો ભાગ આપણે લાઇટરનો કમ્પ્લીટ કરી નાખ્યો છે. જુઓ આ રીતે, જુઓ તમને દેખાતું છે આ રીતે, બરાબર થઈ ગયું. હવે આપણે આ જે છે રબરનું પેકિંગ એ આ રીતે રાખવાનું રાખી દો, બરાબર નાખ્યું. તો આપણે આ રબર ઉધે નાખ્યું છે, બરાબર. હવે આપણે આ જે ભાગ છે સ્પ્રિંગવાળો ભાગ, તો આ જે ભાગ છે સ્પ્રિંગવાળો બહારવાળો ભાગ એ આપણે ઊંધો નાખવાનો છે, બરાબર. આ રીતે સ્પ્રિંગ નીચે જશે, બરાબર. આ સ્પ્રિંગ છે એ નીચે જશે આ રીતે, જુઓ આ રીતે નીચે, જો આ રીતે નાખ્યો આપણે આ રીતે, બરાબર. આ રીતે ચડાવી દીધો, જો આ રીતે. અને હવે આ આ ઉપરનું ઢાંકણું એટલે કે આ બટન દબાવવાનું બટન, હવે આપણે આ ઉપરનું હેન્ડ હેન્ડલ, બરાબર? હવે આપણે હેન્ડલ લગાડી અને પાછો ક્લેમ્પ આને બંધ કરી દઈશું, જો આ રીતે, અને ક્લેમ્પ છે એ વાળી દઈશું, બરાબર? આ રીતે કંઈક વાળી દઈશું.
અંગ્રેજી, ગુજરાતી તથા હિન્દી.
જુઓ જુઓ, તમને દેખાડું. આ લાઇટ લાઇટમાં તમને દેખાતું નહીં હોય કદાચ, તો હું આપણે લાઇટ બંધ કરી, આ ફેસ બંધ કરી હવે દેખાતું છે. જુઓ, તમને દેખાડું, જો દેખાય છે તમને? તો લાઇટર આપણું ચાલુ થઈ ગયું, બરાબર? બંધ હતું એટલે આપણે શું કર્યું, આ કાચ પેપર દ્વારા જે પોઈન્ટ અંદરનું જે કાચ ચડી ગયો હતો એ ભાગ બધા ઘસ્યા અને સાફ કરીને ફરીવાર લગાડ્યું, તો આપણું આ લાઇટર, નવું લાઇટર આપણે લાવવું પડ્યું નહીં, બરાબર? જો આ રીતે. તો દોસ્તો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, હવે આપણે આ લાઇટર થઈ ગયું છે સારું, બરાબર? તો હું તમને હવે આપણે આ લાઇટરથી હું તમને ગેસ ચાલુ કરીને બતાવું, બરાબર? જુઓ જુઓ, ફરી વાર બંધ કરી દઉં છું. હવે બોલો, ચાલુ કર્યું. જુઓ, ચાલુ થઈ ગયું. જુઓ જુઓ, થઈ ગયો ચાલુ. તો આપણે આ લાઇટર રીપેર કરી નાખ્યું, બરાબર? Okay, thank you.